टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ એટીએસે ઝડપેલા આતંકીઓ વિશે. તમારી આસપાસ આતંકવાદીઓ તૈયાર થઈ રહ્યા છે, પણ તમને ખબર નથી. કદાચ તમે આતંકવાદીઓને જોયા હશે, પણ તમને ખબર નહીં હોય. કદાચ આ જ આતંકવાદીઓ પાસે તમે પંચર કરાવ્યું હશે, તમે એસીની સર્વિસ કરાવી હશે, ઘરના ફર્નિચરનું ક્યાંક કામ પણ કરાવ્યું હશે, ક્યાંક તેમની સાથે નાણાકીય વ્યવહાર પણ કર્યો હશે, પણ તમને ખબર નહીં હોય કે તમે જેની સાથે વ્યવહાર કર્યો તે દેશ વિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલી વ્યક્તિ પણ હોઈ શકે છે. પણ આજે જે વાત હું તમને કહેવા જઈ રહ્યો છું તે ખૂબ જ ગંભીરતાથી સાંભળજો, સમજજો, કારણ કે આપણા માટે સૌથી મોટું ચિંતાનું એક કારણ છે. પહેલગામમાં થયેલો કાયરતાપૂર્વકનો હુમલો હજુ દેશ ભૂલ્યો નથી, તેવામાં ગુજરાત એટીએસે બહાદુરીપૂર્વક અલકાયદા ઇન્ડિયા સાથે સંકળાયેલા ચાર આતંકવાદીઓની ધરપકડ કરી. તેમાં ચોંકાવનારી વાત તો એ છે કે તેમાંથી બે આતંકવાદીઓ ગુજરાતના છે. દિલ્હીથી નોઈડા, નોઈડાથી અમદાવાદ અને અમદાવાદથી અરવલ્લીનું નાનું એવું શહેર મોડાસા. દિલ્હીથી ઝડપાયેલો મોહમ્મદ ફેક, જે પાકિસ્તાની ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ સાથે મળીને ભારતીય લોકશાહી શાસનની સંસ્થાઓને નિશાન બનાવવાની કામગીરી કરતો હતો. નોઈડાથી ઝડપાયેલો જીશાન અલી અને એની સાથે ચારે આરોપીઓના મોબાઈલ ફોનના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ભેગા મળીને બીજા લોકોને જેહાદી પ્રચાર સામગ્રી, હિંસાત્મક વિડીયો અને ગઝવાએ હિન્દ જેવા ઉશ્કેરણીજનક ફતવા બહાર પાડતા હતા. ગુજરાતના એટલે કે આપણા અમદાવાદથી ઝડપાયેલો ફરદીન શેખ પાસેથી ભારત સરકારે પાકિસ્તાન વિરુદ્ધ ચલાવેલા ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારત વિરુદ્ધ જેહાદ માટે ઉશ્કેરણી કરતું એક્યુઆઈએસનું સાહિત્ય અને એક તલવાર મળી આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતના અરવલ્લીથી અને અરવલ્લીના મોડાસાથી ઝડપાયેલો સૈફુલ્લા પણ સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો. આ તમામ યુવાનો દેશ વિરોધી પ્રવૃત્તિ માટે એક્ટિવ થયા હતા. આ એવા યુવાનો છે જેમની ઉંમર વીસથી પચીસ વર્ષની છે. એક આતંકી અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં રહેતો હતો અને બીજો અરવલ્લીના મોડાસામાં.
નામ હતું તેનું સૈફુલ્લા કુરેશી. તે મોડાસામાં દોઢ વર્ષથી ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો. દસ લોકોનો સામાન્ય પરિવાર હતો. ઘરની જવાબદારીનું પણ કદાચ ભાન હશે, પણ મનમાં એક ખૂણે આતંકવાદનું ભૂત સવાર હતું અને આ બધી વાતથી પરિવાર પણ અજાણ હતો.
જોબ પરથી કાલે સાડા નવ વાગે પોલીસ ઉઠાવી ગઈ. કાલે સાંજે સાડા સાત વાગે અમારો પર ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી. ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને.
કોઈ એને મળવા આવતું હતું ઘરે કઈ?
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી તેને લેવા.
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી. હા, રાત્રે રાત્રે બે કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
આ પોલીસ ઉઠાઈ ગઈ, તમને ક્યાંથી ખબર પડી?
હવે એ અમને સાડા નવ વાગે પોલીસ ઉઠાવી ગઈ, દસ વાગે અમને ખબર પડી.
મોહમ્મદ રાત્રે શું કરતો હતો તેની જાણ પરિવારને પણ ન હતી. એ બે કલાક મોબાઈલમાં કોની સાથે વાતચીત કરતો હતો, કોની સાથે સતત સંપર્કમાં રહેતો હતો, કયા એવા આકાઓ હતા જેની સાથે તે વાત કરતો હતો. વાત તમારી આસપાસ રહેતા સૈફુલ્લા, ફરદીન, ફેક કે જીશાનની નહીં. આવા કેટલાય યુવાનો કદાચ આતંકના વિષ ચક્રમાં ફસાઈ ગયા હશે. તેમનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું હશે. મોટા શહેરની અંદર ટેકનોલોજી અથવા કનેક્ટિવિટીનો અવકાશ વધુ રહેતો હોય તે સમજી શકાય, પણ અરવલ્લીના અંતરિયાળ એવા મોડાસાની અંદર ફર્નિચરની દુકાનમાં કામ કરતો સૈફુલ્લા જ્યારે આતંકી સંગઠન એક્યુઆઈએસનો સક્રિય સભ્ય બને ત્યારે ચિંતા આપણા માટે વધે છે. અલકાયદા ઇન્ડિયા મોડ્યુલમાં જોડાયેલા આતંકવાદીઓની સોશિયલ મીડિયા પોસ્ટ કહી બતાવે છે કે તેમનો ઈરાદો કયા પ્રકારનો હતો. આખા ભારતમાં દેશ વિરોધી આગ લગાડવાની તેમના નાપાક ઈરાદાઓની અંદર મનસૂબા પણ એવા જ હતા. આખરે કેવી રીતે તે સોશિયલ મીડિયા પર સક્રિય રહેતા હતા તે પણ સાંભળો.
એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતે ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોના આ રીતે તૈયાર કરતા હતા. આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો નિવાસી છે, એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે, જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે, આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જેહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા. અમદાવાદ અને મોડાસાના જે બંને આરોપીઓ છે, આને કોર્ટમાં પ્રોડ્યુસ હાલમાં જ કરવામાં આવેલ અને આના ચૌદ દિવસના રિમાન્ડ પણ મળ્યા છે.
એટીએસે ચૌદ દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને આ ચૌદ દિવસ દરમિયાન એટીએસ હજુ પણ મોટા મોટા રાઝ ખોલશે, પણ વાત અહીં પૂરી થતી નથી. છેલ્લા કેટલાય વર્ષોમાં ગુજરાતના નાના નાના શહેરોમાં આ પ્રકારના આતંકી સંગઠનો સાથે જોડાયેલા યુવાનો પકડાય છે, જે ખૂબ જ ચિંતાનું સૌથી મોટું કારણ છે. આપને યાદ હોય તો વીસ મેના રોજ ગુજરાત એટીએસે નડિયાદમાંથી જસીમ અંસારી સહિત બે યુવાનોની ધરપકડ કરી હતી. બંને ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત સરકારની વેબસાઇટ પર સાયબર હુમલો કર્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં પોરબંદર રેલવે સ્ટેશનેથી ચાર આતંકીઓ ઝડપાયા, જેમાંની એક હતી સુરતની સુમેરા બાનુ. તે યુવાનોનું બ્રેઇન વોશ કરતી અને તેમને સોશિયલ મીડિયાના માધ્યમથી આતંકી મોડ્યુલમાં ભરતી કરતી. તે તેમને ટ્રેનિંગ પણ આપતી હતી અને તેમના નિશાને બીજેપી તેમજ આરએસએસના કાર્યાલયો હતા. તેઓ મોટો હુમલો કરવાની ફિરાકમાં હતા, પરંતુ હુમલા પહેલા જ એટીએસે તેમને ઝડપી પાડ્યા હતા. તેવી જ રીતે ગુજરાત એટીએસે રાજકોટમાંથી રામોડિયા બ્રધર્સની પણ ધરપકડ કરી હતી. આ બંને સગા ભાઈઓ સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા મંદિર ઉપરાંત સ્લીપર સેલની મદદથી સૌરાષ્ટ્રમાં આતંકી હુમલા કરવાનો મનસૂબો ધરાવતા હતા. આ બંને ભાઈઓ આતંકવાદી બની ગયા અને આઈએસઆઈએસ સાથે સંકળાયેલા હતા. આ રીતે ગુજરાતના નાના શહેરો અને ગામડાઓમાં આતંકવાદીઓ કેવી રીતે સક્રિય થઈ રહ્યા છે, કોણ તેમને મદદ પૂરી પાડી રહ્યું છે, આ તમામ બાબતોને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. જો તમારી આસપાસ પણ જો કોઈ આવી શંકાસ્પદ ગતિવિધિ ચાલતી હોય તો તેને લઈને પોલીસને જાણ કરશો, જેથી આવી શંકાસ્પદ ગતિવિધિને પહેલેથી જ અટકાવી શકાય. નહીં તો આવા સૈફુલ્લા, આવા મોહમ્મદ, આવા ફેક આપણા આસપાસથી જ ઊભા થશે અને આપણા જ દેશ માટે એ ખતરાની ઘંટી વગાડશે. એટલે સાવધાન થવાની જરૂર છે કે આવા તત્વોને ઓળખો. જો તમારી આસપાસ પણ કોઈ આવું વ્યક્તિ હોય તો તુરંત તેની શંકાસ્પદ હિલચાલ હોય તો તુરંત પોલીસને જાણ કરો, જેથી તે આતંકવાદી ન બને અને દેશ વિરોધી કાવતરાને પણ અંજામ ન આપે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.